Valsad જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના પાંચસો ત્રીસ જેટલા શિક્ષકો ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન બે દિવસ ક્રિકેટ રમવા જતા વિવાદ સર્જાયો છે. શિક્ષકોએ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજતા બાળકોનું બે દિવસ શૈક્ષણિક કાર્ય ખોરંભે ચડ્યું. જિલ્લા પંચાયતના પદાધિકારીઓએ ક્રિકેટ માટે મંજૂરી આપતા અનેક સવાલો ઉઠ્યા. મહત્વનું છે કે સાત અને આઠ ફેબ્રુઆરીએ વલસાડના વાંકલમાં શિક્ષકોની ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં શાળા ચાલુ હોવા છતાં શિક્ષકો ક્રિકેટ મેચ રમવા ઉપડી ગયા હતા. ડીપીઈઓએ પણ ક્રિકેટની મજા માણતા હોવાથી વાલીઓએ રોષ ફેલાયો છે. જિલ્લા પંચાયત પ્રમુખે શિક્ષકોના સમર્થનમાં નિવેદન આપ્યું છે.
મેં એમને પરમિશન એ રીતે આપી કે આ જે ટાઈમ છે એ ટાઈમ તમારે ભરપાઈ કરી આપવાનો, અને તે હિસાબે મેં એમને અગાઉના વર્ષોમાં મળતી હતી તે હિસાબે મેં પણ મંજૂરી આપેલી છે.
સોમવાર કે મંગળવાર પછી દરેક તાલુકામાં એક એક ટીમ ઉતારીને અગિયાર અગિયાર શાળાઓની કે બાર બાર શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે કે હાજરી પત્રકમાં એ લોકોએ કયા પ્રકારની રજાનો ઉલ્લેખ કરેલ છે અને તે પ્રમાણે જીસીએસઆરના નિયમ મુજબ અમે એમને જેને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ પણ અમે કરવા કટિબદ્ધ છીએ.